અમરેલીની રાજનીતિ ગરમાઈ છે, કેમ કે ફરી એકવાર આરોપો લાગ્યા છે પોલીસ પર હપ્તા ઉઘરાવવાના, દારૂના અને રેતી ચોરીમાં સાથ આપવાના. થોડા સમય પહેલા અમરેલીની અંદર એક લેટર લખવામાં આવ્યો હતો અને લેટરમાં પણ દારૂની વાત કરવામાં આવી હતી, દારૂના હપ્તા ઉઘરાવાતા હોય એવી વાત કરવામાં આવી હતી. એ લેટરની અંદર રેતી ચોરી બેફામ રીતે થતી હોય એવો પણ આરોપ લગાવવામાં આવ્યો હતો. એ લેટર જેવો વાયરલ થયો એટલે પાયલ ગોટી સહિતના બાકીના લોકોની ધરપકડ કરવામાં આવી અને પછી આખો મુદ્દો બહુ જ જાજો સમય ચાલ્યો. અત્યારે આ મુદ્દો ચર્ચામાં એટલા માટે ફરી એકવાર આવી રહ્યો છે અને વિપક્ષ પણ ફરી એકવાર એટલે સવાલ ઉઠાવી રહ્યું છે, કેમ કે હવે સવાલો જે કર્યા છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ કર્યા છે. પૂર્વ સાંસદ નારણ કાછડિયા, એની સાથે વિપુલ દુધાત. શરૂઆત વિપુલ દુધાતે કરી અને એ જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવા માટે ગયા હતા, લીલિયાની સમસ્યાઓ અને દારૂબંધીની વાતો કરવા ગયા હતા અને સામે પક્ષે પોલીસ દ્વારા એવું કહેવામાં આવ્યું કે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય કઈ રીતે ચલાવો છો, ફંડ ક્યાંથી આવે છે એની પણ મારે તપાસ કરવી પડશે. પોલીસના વર્તનને કારણે અમરેલી ભાજપના નેતાઓ એક થયા અને એક થયા તો ખરા, પણ એ બોલ્યા બોલ્યા એટલે પોલીસની સામે બોલ્યા અને એવું લાગ્યું કે જાણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ અમરેલીમાં પોલીસની સામે મોરચો માંડ્યો છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ ત્રસ્ત છે એ સાંભળીને વિપક્ષ ગેલમાં છે. વિપક્ષે પણ ફરી એકવાર ભારતીય જનતા પાર્ટી, સરકાર, પ્રશાસન અને બાકી બધા જ અધિકારીઓ પર પ્રહારો કર્યા છે. વાત કરવી છે જેનીબેન ઠુમ્મરે. જેનીબેન ઠુમ્મરે દિલીપ સંઘાણીનો એક ઇન્ટરવ્યૂ કોટ કરી અને એ ઇન્ટરવ્યૂ પર એમણે અમુક સવાલો પૂછ્યા છે. એ સવાલોમાં એમણે શું પૂછ્યું છે એના વિશે વાત કરીએ. વિરજીભાઈ ઠુમ્મર જે અગાઉના લેટર લખાયેલા હતા એ લેટરને લઈને, એ કૌશિકભાઈ વેકરિયાનું નામ લઈને એ ફરી એકવાર એ દારૂના હપ્તા ઉઘરાવતા હોવાની વાત કરી અને એવું કહ્યું કે અમરેલી આખી બદીઓથી ઘેરાઈ ગયેલું છે. એ દારૂની વાત હોય કે બાકી બીજા ગુનાઓની વાત હોય, ક્રાઇમની વાત હોય, અમરેલી એ બધા જ વિષયોથી ઘેરાઈ રહ્યું છે, બધા જ ગુનાઓથી ઘેરાઈ રહ્યું છે. એ બધાની વચ્ચે હવે જેનીબેન ઠુમ્મરની આ પોસ્ટ સામે આવી છે. જેનીબેને પોતાની પોસ્ટમાં લખી રહ્યા છે, નીચે દિલીપ સંઘાણીનો ઇન્ટરવ્યૂ એમણે મૂક્યો છે અને ઇન્ટરવ્યૂની ઉપર એમણે આ પ્રશ્નો મૂક્યા છે. એમાં એ લખી રહ્યા છે કે પોલીસ અમને એટલે કે વિપક્ષને તો હપ્તો નથી આપતી. દારૂના હપ્તા, ડ્રગ્સના હપ્તા, હેલ્મેટના હપ્તા, પ્રશાસનની બીજી તમામ ઉઘરાણીઓના હપ્તા. લોકમુખે ચર્ચા છે કે થઈ રહેલા ભ્રષ્ટાચારમાં પોલીસ, તલાટી, મામલતદાર, પ્રાંત કમિશનર, કલેક્ટર આ બધાનો ભાગ છે અને એ ભાગમાંથી હપ્તા ભાજપના ચૂંટાયેલા પદાધિકારીઓને અને ગુજરાતમાં બધી જ ભાજપના કાર્યાલય ચલાવવામાં જાય છે એટલે બધા મૌન છે. એ વાત સાચી છે કે ખોટી છે? આ ચર્ચા એ પૂછી રહ્યા છે. જે દિલીપ સંઘાણીએ જે ઇન્ટરવ્યૂ આપ્યો, એમણે જે પોલીસ પર આરોપ લગાવ્યા એ મુદ્દા પર એ સવાલ કરી રહ્યા છે કે પોલીસ અમને તો હપ્તો નથી આપતી એટલે હપ્તો જઈ ક્યાં રહ્યો છે? જો બધી જ વસ્તુઓમાં પોલીસ બુટલેગર પાસેથી હપ્તો લેતી હોય, પોલીસ દારૂ પીવાવાળા પાસેથી, દારૂ બનાવવા કે વેચવાવાળા પાસેથી હપ્તો લેતી હોય, તો એ બાકીના બધા હપ્તાઓ છે એ જઈ ક્યાં રહ્યા છે? અને એક સામાન્ય ચર્ચાઓ એવી પણ છે લોકોને પણ ખબર છે, જે સ્થાનિક વિસ્તારોમાં દેશી દારૂના અડ્ડાઓ કે ભઠ્ઠીઓ ચાલે છે, જે વિસ્તારોની અંદર બુટલેગરોના રાજ છે, એ વિસ્તારોથી સ્થાનિકો પણ પરેશાન છે અને પરેશાન સ્થાનિકોને પણ ખબર છે કે બુટલેગરોની સાથે પોલીસ સંકળાયેલી છે. એ માત્ર અમરેલી જિલ્લાની વાત નથી. એ સવાલ કરી રહ્યા છે કે લોકોના મુખે એવી પણ ચર્ચા છે કે જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એમાં ખાલી પોલીસ નથી, એની સાથે તલાટી છે, મામલતદાર છે, પ્રાંત અધિકારી છે, કમિશનર છે, કલેક્ટર છે, બધા જ ભેગા મળીને ભાગ બટાઈ કરે છે અને એની સાથે એ હપ્તાઓ છે એ ભાજપના જે ચૂંટાયેલા પદાધિકારીઓ છે એમાં જાય છે અને ભારતીય જનતા પાર્ટીના બધા જ કાર્યાલય ચલાવવામાં જાય છે. વાત સાચી હોય તો ક્યાં સુધી ભ્રષ્ટાચારનો કારોબાર સંકળાયેલો છે? અને જો આ વાત ખોટી તો પૈસા લેનારને રોકવાની સત્તા કોની પાસે છે? એ સત્તાનો ઉપયોગ સરકાર દ્વારા કેમ નથી થતો? વિપુલ દુધાતે જ્યારે રજૂઆત કરી તો સામેથી એવું કહેવામાં આવ્યું કે તમારા ભાજપના કાર્યાલય કઈ રીતે ચાલે છે એની પણ તપાસ કરવી પડશે. જેનીબેન કહી રહ્યા છે કે લોકો એવું કહી રહ્યા છે કે બધાને એ ભાગ મળે છે એટલે બધા મૌન છે. આ વાત સાચી કે ખોટી? જો સાચી હોય તો ભ્રષ્ટાચારનો કાળો કારોબાર છે એ પોલીસથી લઈ, તલાટીથી લઈ, મામલતદારથી લઈ અને કેટલે ઊંચે સુધી ફેલાયેલો છે. અને જો આ વાત ખોટી છે તો પછી એ જે પૈસા લે છે, કોઈ પોલીસ કર્મચારી હોય, મામલતદાર હોય કે બાકી કોઈ અધિકારી હોય, તો એને રોકવાની સત્તા કોની પાસે છે? એને રોકવાની સત્તા સરકારની પાસે છે. તો પછી સરકાર એના પર એનો ઉપયોગ કેમ નથી કરતી? પ્રજા, વિપક્ષ અને હવે તો ભાજપના આગેવાનો પણ ત્રસ્ત છે આ હપ્તારાજ અને સરકારી તંત્રમાં થતા ભ્રષ્ટાચાર માટે. જૂઠું ભાજપના આગેવાનો બોલે છે, સરકારી તંત્ર હપ્તા લે છે કે સરકાર જૂઠું ચલાવી રહી છે, ગુજરાતમાં ભ્રષ્ટાચાર થતો નથી, ફક્ત વિકાસ જ થાય છે. એવું પણ આગળ લખી રહ્યા છે કે ખોટું કોણ બોલી રહ્યું છે? સરકાર બોલી રહી છે કે પછી એ અધિકારીઓ કે ભાજપના નેતાઓ બોલી રહ્યા છે? એવું કહે છે કે ભાજપના આગેવાનો એવું કહે છે કે સરકારી તંત્ર છે એ હપ્તા લે છે અને સરકાર એવું કહે છે કે ગુજરાતમાં ભ્રષ્ટાચાર થતો જ નથી. તો પછી બાકી જે મેવા મલાઈમાં જે લોકોને રસ છે એ આવે છે ક્યાંથી? એ કોના આરક્ષણ નીચે, કોના રક્ષણ નીચે આ કામ કરે છે? આ સવાલ પણ છે. અને અંતમાં એ લખે છે, લીધેલી લોનનો હપ્તો ન ભરી શકનાર સામાન્ય માણસની વેદના તો પૂછો અને હપ્તો લેનાર ચૂંટાયેલા પદાધિકારી અને અધિકારીઓને આપવામાં આવતી છૂટ પર કાર્યવાહી કરો. એવું કહી રહ્યા છે કે આજે આખી ઘટના બની છે એમાં એ બધી ઘટનાની કમ્પેરિઝન જો કરવામાં આવે તો એક સામાન્ય નાગરિક કે જેણે લોન લીધી છે એ હપ્તો નથી ભરી શકતો, એની વેદના એને પૂછો અને જે લોકો આ રીતે હપ્તા લઈ રહ્યા છે એ લોકો પર કાર્યવાહી કરો. ક્યાં સુધી આવી રીતે બણગા ફૂંકશો? એ વાત જેનીબેન ઠુમ્મર છે એ કરી રહ્યા છે. વીરજીભાઈ ઠુમ્મરે પણ પોતાની પ્રતિક્રિયા આપી છે. શું કહી રહ્યા છે સાંભળો.
વીરજીભાઈ, નારાયણભાઈએ જે પ્રમાણે દિલીપભાઈ.
અમરેલી જિલ્લો સંપૂર્ણ ભેળાઈ ગયો છે. અમરેલીના દંડક 40 લાખ રૂપિયાનો હપ્તો લે છે તેવું ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિઓ કહે છે. ત્યારે દારૂ અને જુગારમાં જે પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થઈ છે, દિલીપભાઈ જેવા એક સનિષ્ઠ આગેવાન સમજ્યા છે. આજે નારાયણભાઈ બોલ્યા છે, એમને અભિનંદન આપીશ. રૂપાલા પણ અગાઉ બોલી ચૂક્યા છે, ડૉક્ટર કાનાબાર અનેક વખત ટ્વીટ કરે છે. ત્યારે અમરેલી જિલ્લો તો સંપૂર્ણ ભેળાઈ ગયો છે. દારૂની બધી ગામડે ગામડે ગલીએ ગલીએ છે અને આ પોલીસના રાજમાં છે. પોલીસના કોન્સ્ટેબલો આજે દીકરીઓ ઉપાડી જાય, એક પ્રિન્સિપાલ સ્કૂલમાં રેપ કરે, આ પ્રકારની પરિસ્થિતિ અમરેલી જિલ્લામાં ચાલી રહી છે. ત્યારે મારે આ આગેવાનોને અભિનંદન આપવા છે. તમે મોડા જાગ્યા છો, સરકારના દબાણમાં કદાચ જાગી ન શકાય હોય, તમને પણ કાંઈક મુશ્કેલી હોય, પરંતુ મોડા જાગ્યા છો ત્યારે સંતોને મહંતોની ભૂમિનો જિલ્લો, નાના નાના કાઠિયા દરબારના રાજનો જિલ્લો, ગાયકવાડનો જિલ્લો, ગોંડલ સ્ટેટનો જિલ્લો અને નવાબનો જિલ્લો, નવાબ પણ રાજ કરી ચૂક્યા છે એવું કુકાઓ અને આરજી હકુમતનો જિલ્લો એટલે અમરેલી જિલ્લો છે. તમામ ક્ષેત્રો સાથે જોડાયેલો છે. એને બચાવવા માટે આપ આગળ આગળ. તમારા વિપુલ દુધાતને પણ મારે અભિનંદન આપવા છે કે જેમણે આ રેતી અને દારૂ ખનન માટે જાહેરાત રાજ કરીને દિલીપભાઈ સમર્થન આપીને સાચી વાત એને સ્વીકારવા માટેનો પ્રયાસ કર્યો તો એની ઘરે પોલીસ પહોંચી જાય છે. આ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થઈ છે ત્યારે ડીએસપીના હપ્તાથી ભાજપ કાર્યાલય ચાલે છે. ડીએસપીના હપ્તાથી 40 લાખ રૂપિયાનો હપ્તો ભાઈ કાછડિયા ભાઈ દંડકને ચૂકવાય છે, કૌશિકભાઈને, એવું મનીષભાઈ વઘાસિયાનો પત્ર લખનાર એના કાનપરિયા છે, એ સાચો સાબિત થતો હોય તેવું મને લાગી રહ્યું છે.
તો અમરેલીમાં એક તરફ પોલીસ છે, એક તરફ ભારતીય જનતા પાર્ટીના જૂના દિગ્ગજ નેતાઓ છે અને એક તરફ છે વિપક્ષ. આ બધાની વચ્ચે અત્યારે અમરેલીની રાજનીતિ છે એ રમી રહી છે. અમરેલીની રાજનીતિ ગરમાયેલી છે. પોલીસે સવાલ કર્યો છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને, એમનું જે વર્તન છે પોલીસ કર્મચારીનું, એ વર્તનના કારણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ગિન્નાયા છે અને ગિન્નાવાને કારણે એમણે આરોપ પ્રત્યારોપ કર્યો છે. એ બધાની વચ્ચે વિપક્ષ પણ હવે આ મુદ્દામાં કૂદ્યું છે અને વિપક્ષે પણ સવાલો કર્યા છે. તમે શું માની રહ્યા છો અમરેલી, અમરેલીની પોલીસ, અમરેલીમાં ચાલતી બદીઓ વિશે કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.